नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
વાડીનાથપુરા થી અંબાજી પગપાળા સંઘ નુ ખંભોળજ ગામે ગોકુલ સોસાયટીમાં સ્વાગત, સન્માન કરવામાં આવ્યું. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર પચીસના બુધવારના રોજ માઈ મંડળ સંઘ વાડીનાથપુરા સારસાથી અંબાજી જવા સંઘ નીકળ્યો હતો. બપોરે બાર વાગે ગોકુલધામ સોસાયટી ખંભોળજના શ્રી બાબુભાઈ રામદાસ ધોબી તેમજ ગોકુલધામના સૌ સભ્યોએ પદયાત્રીઓનું સ્વાગત કર્યું હતું. બાબુભાઈ ધોબીના ઘરે રથની પધરામણી કરવામાં આવી. ત્યારબાદ પૂજા આરતી ઘરના રહીશો તેમજ સોસાયટીના સભ્યોએ મળીને આરતી ઉતારી, બહેનો દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ગોકુલધામ સોસાયટીમાં અંબેમાના રથને ઘરે ઘરે લઈ જવામાં આવ્યો. ભક્તોને ભોજન બાદ વિદાય આપવામાં આવી હતી. શ્રી બાબુભાઈ રામદાસ ધોબી તરફથી તથા માઈ મંડળ સંઘ દાદુરામ મંદિર તરફથી સૌ પદયાત્રીઓએ પ્રસાદી ગ્રહણ કરી, રથના દર્શન કરી ભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. મા અંબે સૌની મનોકામના પૂર્ણ કરે. અહેવાલ ડો. શૈલેષ વાણિયા, શૈલે.
મેં તો શણગાર્યો ચાચર ચોક માડી ઘેર આવો ને. સાચી રે મારી સચડે ભવાની માં, અંબા ભવાની માં, હું તો તારી સેવા કરીશ મૈયા.
બેઠા
મહાલક્ષ્મી.